તબક્કે તમને તમામને અભિનંદન અને શુભેચ્છા આપીશ. જ્યાં પણ અમારી જરૂર હોય, ધારાસભ્ય તરીકે તમને મદદરૂપ થતા અમને આનંદ થશે.
આપણી વચ્ચે પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાજી પણ ઉપસ્થિત થયા છે, તેઓનું પણ આપણે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આ તબક્કે તમામ ચૂંટાયેલા સરપંચશ્રીઓનું આપણે ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાજીને પણ વિનંતી કરીએ કે આવો તમામ સરપંચશ્રીઓનું આપ પણ અભિવાદન કરો અને માર્ગદર્શન કરો.
ભારત માતા કી, ભારત માતા કી. આજના સરપંચશ્રીઓ અને સભ્યશ્રીઓના સન્માન સમારોહમાં ઉપસ્થિત Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી શ્રી રાજેશભાઈ પાઠક, જિલ્લા અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, મારા સાથી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ, શ્રી ધર્મેન્દ્રસિંહ, મંચસ્થ સૌ મહાનુભાવો, આપ સૌ નવનિયુક્ત સરપંચશ્રીઓ, સદસ્યશ્રીઓ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. ચૂંટણી પૂરી થઈ એટલે ઘણા લોકો બે વર્ષથી તૈયારી કરતા હતા, ઘણા લોકો સાત વર્ષથી તૈયારી કરતા હતા અને આપ સૌને જીત મળી છે તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. પરંતુ અહીંયાથી આપ સૌની જવાબદારી પૂરી નથી થઈ જતી. હવે અહીંયાથી તમારી નવી જવાબદારીની શરૂઆત થાય છે.
ભારત માતા કી વંદે. Vadodara જિલ્લા નવનિયુક્ત ભારતીય વિચારધારાના ચૂંટાયેલા સૌ નવા સરપંચશ્રીઓ ના સન્માન સમારંભના પ્રસંગમાં મંચસ્થ ઉપર બિરાજમાન આપણા Vadodara જિલ્લાના પ્રભારી રાજુભાઈ પાઠક, Vadodara જિલ્લાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, અમારા પરમ મિત્ર અને વડીલ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ સોટા, અમારા પરમ મિત્ર પાદરાના ધારાસભ્ય ભાઈ શ્રી ચેતનસિંહજી, મહામંત્રી બ્રહ્મભટ્ટજી, મહામંત્રી રાજુભાઈ હલવા, કોષાધ્યક્ષ શ્રી, તમામ મંચસ્થ મહાનુભાવો અને સૌ આજુબાજુ Vadodara જિલ્લાના નવનિયુક્ત ચૂંટાયેલા સરપંચશ્રીઓ અને સૌ સભ્યશ્રીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજનો દિવસ આપ સૌએ ઘણું બધું અમારા શૈલેષભાઈએ ટૂંકા ભાષણમાં તમે સમજો તો બહુ જ બધું કહી દીધું છે, એટલે વિશેષ ના કહેતા આપ સૌની જવાબદારી ગામનો વિકાસ કરવા માટે ગામે આપને ખોબે ને ખોબે મત આપીને ચૂંટાયા હોય ત્યારે આપ સૌ ગામના વિકાસ સિવાય ચૂંટણીની અંદર જે કંઈ મત કોઈ આપ્યા, કોઈ ના આપ્યા, નાના મોટા મન મોટાવ થયા હોય એને ભૂલી જઈને ગામનો વિકાસ કઈ રીતે કરવો અને ગામમાં ક્વોલિટી વર્ક જો તમે કરશો તો આવનારા સમયમાં પણ ફરીથી તમે ચૂંટણી લડશો તો લોકો તમને ચૂંટણી જીતાડશે. ક્વોલિટી વર્કમાં ધ્યાન નહીં આપો તો લોકો તમને ઘરે મોકલતા પણ પાછી પાની નહીં કરે. એટલે આપણને જે કંઈ સરકાર ભારતીય જનતા પાર્ટીની પંચાયતથી પાર્લામેન્ટરી સુધી ખૂબ મોટી ગ્રાન્ટ આપતી હોય છે વિકાસના કામોમાં, એટલે અમે સૌ આપની પાસે આશા રાખવી કે આપ સૌ ગામના વિકાસનું હિત, ગામના વિકાસ માટે જ્યાં ક્યાંય અમારી જરૂર પડે ત્યાં અમે તમામ આપની સાથે છીએ. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને દરેક વ્યક્તિ ગામનું સારું કાર્ય કરે અને ક્વોલિટી વર્ક કરે એ જ આશા સાથે મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.
જે સન્માન સમારંભ છે, આ સમારંભમાં ઉપસ્થિત આપણા Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કર્મશીલ અને યશસ્વી અધ્યક્ષ આદરણીય રમેશભાઈ પ્રજાપતિજી, ઉપસ્થિત સૌ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, સંગઠનના સર્વે હોદ્દેદારશ્રીઓ અને અહીંયા ઉપસ્થિત સર્વે જેઓ નવા પંચાયતની ચૂંટણીમાં પોતે વિજેતા જાહેર થયા છે એવા તમામ આદરણીય સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ અને પંચાયતના સદસ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી એક એવા કર્મઠ વડાપ્રધાન આપણા દેશને મળ્યા છે કે જેમણે ગરીબી અને ગ્રામીણ વિકાસ એને લગતી જેટલી પણ તકલીફો છે એને કોઈ બીજાના ચશ્માથી નથી, પરંતુ એમણે જાતે એમના જીવનમાં અનુભવ્યું છે. અને એના માટે જ્યારથી તેઓ વડાપ્રધાન બન્યા ત્યારબાદ પછી એ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હોય, પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના હોય, નલ સે જલ અને જલ જીવન મિશન હોય, કે પછી શિક્ષાને લગતા ઘણા બધા પ્રકલ્પો હોય, એમણે ગ્રામ્ય સ્તરે કઈ રીતે જીવનનું સ્તર ઊંચું આવે એ માટેના ઘણા પ્રયત્નો કર્યા. મહિલાઓ માટે સેલ્ફ ગૃહ, ડ્રોન દીદી, એવા ઘણા બધા પ્રકલ્પોથી મહિલા સશક્તિકરણમાં પણ ખૂબ જ મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. જ્યારે આજે મારે સર્વે સરપંચશ્રીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવાનું છે કે આવો આપણે સૌ સાથે મળીએ. અને મોદીજીનો જે સંકલ્પ છે વિકસિત ભારતનો, વિકસિત ભારતના સંકલ્પ સાથે આપણે સૌ જોડાઈએ અને સાથે મળી અને આપણા ગામને વિકસિત ગ્રામ બનાવીએ. આપણું ગામ જો વિકસિત બનશે તો ગામથી જિલ્લો બનશે, જિલ્લાથી રાજ્ય બનશે અને રાજ્યથી આપણો દેશ વિકસિત થશે. એટલે આજના દિવસે વધુ કંઈ.
ભારત માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ. Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી આયોજિત આજના સૌ નવનિયુક્ત સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ ના સન્માન સમારંભમાં ઉપસ્થિત આપણા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, આપણા સિનિયર ધારાસભ્ય ભાઈ શ્રી શૈલેષભાઈ મહેતા, અન્ય ધારાસભ્ય ભાઈ શ્રી ધર્મેન્દ્રસિંહ, ભાઈ શ્રી ચૈતન્યસિંહ, આપણા પાર્ટીના મહામંત્રી ભાઈ શ્રી બ્રહ્મભટ્ટજી, ધ્વનિજી, રાજુભાઈ, બેંકના ચેરમેન શ્રી, તાપીના પ્રભારી ધર્મેશભાઈ, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ અશ્વિનભાઈ, કોષાધ્યક્ષ ગોપાલભાઈ, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત ખૂબ મોટી સંખ્યામાં Vadodara જિલ્લામાંથી પધારેલા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો અને સૌ નવનિયુક્ત સરપંચશ્રીઓ. મિત્રો, મારી અગાઉના સૌ વક્તાઓએ વાત કરી એમ સરપંચશ્રીઓ ચૂંટાયા છો, આપ સૌનો ઉત્સાહ આપના ચહેરા પર જોઈ શકાય છે. મારી અગાઉ ત્રણેય ધારાસભ્યશ્રીઓએ એમના અનુભવનો નિચોડ કર્યો. આપને ચૂંટ્યા છે, આપના પર આપને ગામની પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે.
ભાઈ, એ પણ એક કાર્યકર્તા છે, કદાચ કામ કરે એનાથી ભૂલ થાય, પણ અઘરું છે. ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા વતી હમણાં જ લગભગ બસો ને સાઠ પાસઠ જેટલા સરપંચોની ચૂંટણી થઈ. એમાં સરપંચો, વિજેતા સરપંચોનો સન્માન કાર્યક્રમની અંદર આપણા જિલ્લાની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત આપણા જિલ્લાના પ્રભારી, સતત આપણને માર્ગદર્શન કરે એવા ભાઈ શ્રી રાજેશભાઈ પાઠક, આપણા બાહુબલી ત્રણે ત્રણ ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ મહેતા, ચૈતન્યસિંહ ઝાલા, સન્માન્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, મારા સાથી અને મહામંત્રી યોગેશ અગિયારુ, વિજય બ્રહ્મભટ્ટ, ભાઈ સતીશભાઈ મકવાણા, જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન નિલેશભાઈ પુરાણી, નટુભાઈ રોહિત અને કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી અને જિલ્લાના સૌ હોદ્દેદારો, મોરચાના પ્રમુખ મહામંત્રી, બેંકના ચેરમેન ભાઈ શ્રી રાજેશભાઈ, પૂર્વ મહામંત્રી ધર્મેશભાઈ પંડ્યા અને જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી અશ્વિનભાઈ, સૌ મોરચાના હોદ્દેદારો, મંડળના પ્રમુખ મહામંત્રી અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને ચૂંટાયેલ સૌ સરપંચશ્રીઓ, સદસ્યશ્રીઓ, સૌ ગામના આગેવાનશ્રીઓ અને મારી માતાઓ બહેનો, મિત્રો, ચૂંટણીઓ તો ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે વિધાનસભા હોય કે લોકસભા હોય કે રાજ્યસભા હોય, મિત્રો, ચૂંટણીઓ તો દર વર્ષે કંઈ ને કંઈ આવતી હોય છે. પરંતુ ચૂંટાયેલા સરપંચોને અને સૌને મારી એક નમ્ર વિનંતી કે પંચાયતની ચૂંટણી એટલે એક, જેમ રાજેશભાઈ કીધું એમ કે તમે જેને પણ તમારી સાથે રહ્યા હોય, કોઈ પરિવારો સાથે ક્યારેય સંબંધ તોડતા નહીં. આમાં ઘણા નાની નાની ચૂંટણીઓમાં પરિવારો વિખોટા પડતા હોય છે, પરંતુ જેને પણ તમારાથી દૂર રહ્યા હોય એને તમે પાસે લાવવાના પ્રયત્ન કરજો, એનું ધ્યાન રાખજો, એને ધ્યાનમાં ક્યારેય ન રાખતા, એટલે કાયમ માટે એકાબીજાનો સંબંધ બની રહે એવી આપ સૌ સરપંચોને અને સદસ્યોને હું શુભકામના પાઠવું છું. અને કે ક્યારેય કોઈ પણ ચૂંટણી હોય મિત્રો, સંબંધ બહુ મોટી વસ્તુ છે, બાંધતા વર્ષો વ્યા જાય, તોડતા એક બે મિનિટ થાય. તો આપણને સત્તા સરપંચને આપી છે. સરપંચ એટલે એક સહીમાં, ચેકમાં સહી કરી શકે એ પ્રકારની એની જવાબદારી હોય છે. મિત્રો, હું બે હજાર પાંચ થી દસ તાલુકા પંચાયતનો સભ્ય હતો. તમને કલ્પના કદાચ ઘણા બધાને ખબર હશે, એની ગ્રાન્ટ કેટલી હતી? પચીસ હજાર રૂપિયા હતી વર્ષની. એક વર્ષ પચીસ હજાર રૂપિયા કોને આપીએ આપણે? તો જ્યારથી લોકશાહી ચાલુ થઈ છે ત્યારથી આજ સુધી, આ છેલ્લા બે હજાર વીસ થી પચીસ સુધીની અંદર એ બધા વર્ષને આપણે સરવાળો કરવી ને એથી વધારે ગ્રાન્ટ આ છેલ્લા પાંચ વર્ષમાં ધારાસભ્ય હોય, સાંસદ હોય, જિલ્લા પંચાયત હોય અને આ સરપંચો પાસે પણ સહભંડોળ માથાકૂટ એટલા માટે થઈ છે કે મોટા મોટા ગામમાં ઘણું બધું ભંડોળ આવે, પણ સમરસ થાય અને બધા એની સાથે સમન્વય જળવાય રહે એવા આપણે સૌ સાથે મળી વિકાસનો, ગામનો વિકાસ કરવાનો છે. અને આપણા જે કાંઈ ખૂટતા કામ હશે, આ બધા ધારાસભ્યો તમને કીધું છે કે મને ગમે ત્યારે મારું ધ્યાન દોરજો, તમારા ગામની કંઈ પણ કામ થોડું ઘણું ક્યાંય બાકી રહ્યું છે અથવા કોઈ નવું શરૂઆત કરવાનું છે તેમાં પૂરતો સહયોગ કરશે.
મનસુખભાઈ જવેરિયાભાઈ શાહ, કુંવરપુરા હિતેશ કુમાર ગઢવી, કોઠારા અનિલકુમાર વિજયભાઈ પ્રજાપતિ.
નાંદુર કલ્પેશકુમાર વિનુભાઈ તડવી, પરપોલી હર્ષિલકુમાર અશ્વિનભાઈ પટેલ, અમરેશભાઈ નિલેશભાઈ લાલજીભાઈ વસાવા,
ભરતકુમાર પરમાર પ્રજાપુર, દીપિકાબેન સચિનભાઈ જોશી બોરિયાદ, સુમિત્રાબેન રણછોડભાઈ વસાવા પુનિયાદ, રશ્મિકાબેન તુલસીદાસ બારિયા ગામડી, હેતલબેન પ્રવીણભાઈ બારિયા કોકોડી, અક્ષરભાઈ કાલિદાસભાઈ ઠાકોર સેલુડા, ઉર્વેશભાઈ પઠાણ કનાયા, સુધાબેન અશોકભાઈ વસાવા ચલવાડા, દિલીપભાઈ તડવી આસોદરા, કુશાંતભાઈ પટેલ મીણપુરા, કમલેશભાઈ તડવી ધરમપુરી, સુરેશભાઈ કાકડિયા કુંઢેલા, ચેતનકુમાર ઠાકોર લિંગસ્થળી, વિનોદભાઈ વસાવા કુરલી.
રમીલાબેન બચુભાઈ રાઠોયા, આકાશભાઈ બલવંતસિંહ રાઠોડ સીમરિયા, અલ્પેશભાઈ મંગલભાઈ તડવી,
ઘણા સમયથી વહીવટદારોનું શાસન હતું,
શ્વેતાબેન અજયકુમાર ભાટિયા કરમી, જાનકીબેન વિષ્ણુભાઈ રાઠોયા, સપનાબેન રાકેશભાઈ તડવી, કૈલાસબેન હસમુખભાઈ વસાવા અને ગોરધનભાઈ જીવનભાઈ રાવ કોકડ.
એ સમય પૂરો થઈને આજે ભારતીય વિચારધારાના નવનિયુક્ત સરપંચ બન્યો. કમલમ કાર્યાલય Vadodara ખાતે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો. તમામ નવનિયુક્ત સરપંચ અને સભ્યોને આપના માધ્યમથી હૃદયથી શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે ગામનો સર્વાંગી વિકાસ મારું તારું કર્યા વગર કરે એવી એમને અપીલ કરું છું, જેથી કરીને કોઈ એમાં તાતા ના આનો વિકાસ કરવો જોઈએ, આ વિસ્તારનો ના કરવો જોઈએ, ના રાખી આખા ગામને ગોકુળિયું ગામ બનાવે એવી આજના
આ તમામ સરપંચશ્રીઓ ડભોઈ વિધાનસભાના છે. ત્યારબાદ પાદરા વિધાનસભાના સરપંચશ્રીઓનું નામ બોલું છું તો પાદરા વિધાનસભાના સરપંચશ્રીઓ પણ મંચ પર આવી અને સન્માનના હકદાર બને. સિંધોત રાવજીભાઈ મોહનભાઈ ગોહિલ, અબોર મીનાબેન અલ્પેશભાઈ પરમાર, સાગરા ભરતકુમાર રણછોડભાઈ ગોહિલ, કાંદા ઇન્દુબેન ગિરીશભાઈ પરમાર, વદારી લક્ષ્મીબેન સુરેશભાઈ વસાવા, વદારા સીમાબેન સલીમભાઈ મલિક, આતી રોમીના બેબી શબ્બીરભાઈ મલિક, શહેરા મુકેશભાઈ મનુભાઈ પડિયાર, પાદરા પાદરા લતીપુરા આસ્થાબેન અક્ષયભાઈ વાળદ, પાદરાના ધારાસભ્ય શ્રી
જેમ આપણે ત્યાં વર્ષો પહેલા એક કાર્યક્રમની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેરમાં એવું કીધું કે વડાપ્રધાન તરીકે મારી પાસે ચેકમાં સહી કરવાની સત્તા નથી, પણ ગામના સરપંચ પાસે સહી કરવાની સત્તા છે.
રાજુપુરા સુધીરભાઈ ડાયાભાઈ સોલંકી, સાંગમા મહેન્દ્રભાઈ અંબાલાલ ચૌહાણ, બોરિયાદ
માટે
ગામના સરપંચની વિશેષ જવાબદારી છે. જો કોઈ પણ ગામનો વિકાસ થાય, તાલુકાનો વિકાસ થાય કે જિલ્લાનો વિકાસ, એ એ ગામના વિકાસ ઉપર આધારિત છે. જો ગામનો સરપંચ જ ગામના વિકાસ માટે જો ધ્યાન આપશે તો સ્વાભાવિક છે કે શહેરનો, દેશનો વિકાસ થવાનો. જે પણ યોજનાઓ છે, સરકારની યોજનાઓ છે, એ એ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આજે સરપંચો છે જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડેલા એ સરપંચો છે, તો એ યોજનાઓ એમણે ગામના છેવાડાના માનવીઓ સુધી પહોંચે એનું વિશેષ ધ્યાન રાખવું પડશે અને એ ધ્યાન રાખશે તો જેમ ભારતીય જનતા પાર્ટીનું એક સૂત્ર છે અમારું કે સૌનો સાથ સૌનો વિકાસ, ગામનો વિકાસ થશે તો દેશનો વિકાસ તો આપોઆપ થવાનો.
આજે ભારતીય જનતા પાર્ટી જિલ્લા દ્વારા સરપંચો જે નવા ચૂંટાયેલા છે જિલ્લાના, એનું સન્માન કરવામાં આવી રહ્યું છે. અને આપ જોઈ શકો છો કે જિલ્લાના મોટાભાગના સરપંચો આજે હાજર છે. ભારતીય જનતા પક્ષ જે પંચાયતથી પાર્લામેન્ટ સુધીની વાત કરવામાં આવે છે, પંચાયતોમાં ભારતીય જનતા પક્ષ સાથે સંકળાયેલા લગભગ સત્તાણું ટકા સરપંચો ચૂંટાયા છે, પંચાયત ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાયેલા છે અને એ બધાનું આજે સન્માન થઈ રહ્યું છે. સરપંચોના એમના ટેકેદારોમાં પણ અનેરો ઉત્સાહ છે અને તમામ ભલે પક્ષોના નિશાન પર નથી ચૂંટાયા પણ ભાજપ જોડે છે એટલા માટે જ અહીંયા આવીને ખેસ પહેરી રહ્યા છે અને સન્માન સ્વીકારી રહ્યા છે. તમામને શુભેચ્છા.
એક લીટીમાં અપીલ પણ કરી છે, એક લીટીમાં સમજાવે
સરપંચોને જે કહેવાનું હતું મારા વક્તવ્યમાં મેં કહી દીધું છે. એમની જે ફરજો છે એ ફરજો વફાદારીપૂર્વક પ્રજાને વફાદાર રહીને નિભાવશે અને જ્યાં એમને જરૂર હશે ધારાસભ્ય તરીકે એમને એમના સંપૂર્ણ સહકાર આપશે.
રસિકભાઈ, શું કહેશો સરપંચોનું સન્માન?
સરપંચનું સન્માન ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા વતી રાખવામાં આવ્યું છે. અમારા સાંસદ અને ધારાસભ્યો સૌ ઉપસ્થિત રહ્યા છે અને આગામી સમયમાં સરપંચના વિસ્તારની અંદર સૌ ગામ સાથે અને સૌ મહિલા સાથે સંબંધો રાખી અને વિકાસના કામો કરવાના પૂરતા પ્રયત્ન કરશે.
પ્રભારી છે, તેમની સાથે પણ વાત કરીશું. પ્રભારી, શું કહેશો સરપંચોનું સન્માન?
આજ રોજ સૌ નવનિયુક્ત સરપંચોનું ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા દ્વારા સન્માન કરવામાં આવી રહ્યું છે અને સૌ સરપંચો, નેવું ટકા સરપંચો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, બાકીના સરપંચો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સૌનું સ્વાગત છે અને સૌને પાર્ટી માટે સારા
પ્રભારી છે તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે, તમામનું જે સરપંચ વિજેતા થયા છે તેઓનું સન્માન કરવામાં આવ્યું છે. કેમેરામેન નિહાલી સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.